શું કરું, કાલ ગામ જવાનું હે, લુગડા ને ધોયા. એ વહુ, એ વહુ, બહાર નીકળો તા.
શું કેવો હો બા?
આ લુગડા ધોયા અંગ માર કાલ ગામ જવાનું હે.
એ હા.
હાલો, અરે ઢબુડી લેતા જાજો.
એ હા, એ લેતી જઈશ.
એ જાઓ.
હું કરું આ નીસનો સાયકલમાં શ્યાં છે ને હલવાડીને આયા એ ને ખબર પડતી. બોલો લ્યો, હવે આ છોકરાને બે હજારની સાયકલ લઈ દીધી. મેં કે દીકરો મારો ભણે, પણ શું ભણે? આ વ્હીલે આખું હવે આમ કરાવું હાલે, આ ક્યાં ઠોકીને મો એ જ ના ખબર પડતી. શું કરું આનું મારે?
આ મુનાભાઈ, ઢબુ બેન હે?
લે હા, ઢબુ છે ઘરે. તમારે શું કામ છે બોલો ને?
એને લુગડા ધોવા આવડો તો.
લુગડા ધોવા?
હા
હા, એમ થી ક્યાં ટીટી લુગડા ધોવા લુગડા ધોવા. એટલે બાયડે, એ બાયડે ક્યાં મરી ગઈ?
બોલો ને યાર.
એ કહું હું આ આવી છે, લુગડા ધોવા જવાનું છે.
એ ભુરી, તું લુગડા ધોવા જા.
હા, જો લુગડા ધોવા જાવ.
તો ઊભી રહે, હું લુગડા લેતી આવું.
એ હા.
આજા આજા, એટલે હાથવારો થાય છે માર ભાઈ ઘરે?
ના, તમાર ભાઈ ઘીરે નથી.
હે નથી માર ભાઈ ઘરે?
ના, ઘીરે નથી.
શું કરવું આ કાફિનાનું? મારે પાડો લેવા જવાનું હતું.
અત્યારે પાડા શું કરો હે?
હે પાડાની જે કરવું એ તમે ખોટી પંચાયત ન કરો. એ જા તું લુગડા ધોવા.
હા હાલ ભુરી, અને ઘરનું ધ્યાન રાખજો હો.
ઘરનું તે ઘર કોઈ તારો બાપ ન લઈ જાય, તું જા.
હા
શું કામ તારા બાપને ગળામાં આંગળી લગાવીને બોલાવે?
હાલ ભુરી.
અને પછી ઘરે કામ મરજે. હું કરું આ બાયડી થી કંટાળી ગયો હતો હું.
હારું કર્યા ઢબુડી, તું આવી જ માર હથવારો થાય.
ભુરી, હું જાઉં જાઉં કરતી તા તું આવી ગઈ.
હવે હાલ, ગાય ગા વાતો નથી કરી, ગાય ગા લુગડા ધોઈ આવી.
હાલ.
એ મમ્મી હા જાવ.
બટા લુગડા ધોવા જાય હોકરે.
હે લુગડા તો જાવ, મારે આવું હે.
અહીંયા કાંઈ ન થાવ પલાળવા તડકાનું.
ના મમ્મી, મારે આવું જ છે.
નથી આવું કીધું ને.
ના મમ્મી, મારે આવું હે.
ઊભો થા, હાલ હવે.
હાલો.
હોશમાં હોશમાં હારે ને હારે ડોય. ઢબુડી હમણાં જાવ, હાલ ને હાથ ભાઈ જાય.
હા ઓ ભુરી, આયા બે જઈ જો, આયા પાણા હોતન પીડા હે.
એ હાલ ઢબુડી, પેલા માર બેરુના ધોઈ નાખો, લે ગાય ગા હોકાઈ જાય.
હા ઈ વાત તારી હાચી ઓ ભુરી, હું પેલા માર બેરું ના ધોઈ નાખું.
આ હિત્યા શું રોચ્યા? મમ્મીને પૂછને આપણે અંદર નાવા પડી. એ આ રોચ્યા. એ મમ્મી, હું નાવા પડું?
ના બટા, તો અંદર પડે તો ડોરું પાણી થઈ જશે, હજી લુગડા ધોવાના હે.
એ મમ્મી. આ રોચ્યા, મમ્મી ના પાડે કે પાણી ડોરું થઈ જાય. તો મમ્મી ને એમ કે કે અમે આઘા નાખ્યું. એ રોચ્યા. એ મમ્મી, અમે આમાં આઘા વ્યા જશું, અમે અંદર પડી હે.
એ આ આઘા પડ્યો પાછા.
એ હા, હાલી ત્યાં પડી.
ભૂરીને નતા પડવા દેવાના, હમણાં પાણી ડોરું કરી નાખશે.
ઢબુડી આઘા ના છે ને કાંઈ હોરા નહીં આવે. બટા બહુ આઘા નો જાતા.
એ મમ્મી, ઇત્યા કેવી મજા આવે નહીં? હા ઓરંગ્યા. આ રોચિયા શું ઇત્યા? હાલ આપણે આ મુંડા નાવા હાલા જાય. ના ઇત્યા, ઈ બધ બહુ ઊંડું છે ને, તો આપણને કઈ તરતા ના આવડતું, આપણે બે ડૂબી જશું. એ આ તો આ ના ના એ આ કેવી મજા આવે છે ને? હા રોચિયા. આ ઇત્યા શું હાલ આપણે બે અડુકડો રમબી. હાલ દાદા દે. એ આ હું દાદે દઉં. એ આ રોચિયા ઓલું શું છે? ઇત્યા ઈ તો બતક છે. હે રોચિયા બતક છે? હા જો બુડી ગઈ ને. હા રોચિયા, રોચિયા પણ એને થોડા સિંગડા હોય બતક ને. હા હો ઇત્યા, ઈ તારી વાત સાચી. મમ્મીને પૂછતો ઈ શું હે એમ. એ હા. એ મમ્મી, એ મમ્મી, આ હું હાલો આવે હે?
શું છે બટા? એ શિંગડા વાળું એ બહાર નીકળી જાવ.
એ આ
એ ભૂરી શિંગડા વાળું નથી, તારું બાપ ભૂત છે, છોકરાને કે બહાર નીકળી જાય.
હે ઢબુડી ભૂત હે? બટા એ ભૂત હે, ગાય ગા બહાર નીકળી જાવ ને દેખાજીને ખાઈ જાય છે.
એ આ મમ્મી.
એ ભાગો ભૂરી, હાલ બાજુ આવે ભૂત.
એ હા
એ ભાગો ભૂરી ભાગો.
શું કરું મારું બટું, આ મારો હાથ કામ નથી કરતો, હવે શું કરું? હવે એકાદા ઘેરા વાળાને બોલાવો છે. લે આ મારા બધા બધા ફફડાટી મારે ગયા, પછી મારી બાયડી હારે હતી અને આ ભૂરીને ઘર બાજુ જે શું જોયું છે, આયા બધા ફફડાટી મારે. ભાઈ મને ઇનકો જવા દે તો ખાય કાકા લોસો થયો લાગે છે.
બા, એ બા,
ક્યાં ગોબરને મારે પાછા એ લુગડા ધોઈ ગયા તા?
છોકરામાં ભૂત થયો.
હોકરા ભૂત થયું.
હા
એ ડોહા, એ ડોહા, જય જય.
લે શું ડોશી રાયડું પાડે પાડ કરે.
આ વહુ કે હોકરા ભૂત થયું.
હું હાસુ નો માનો કે હોકરામ થોડું ભૂત થાય. હવે
હા બાપુ, શિંગડા વાળું ભૂત થયો.
શીંગડા વાળું એ બતક બતક હશે હવે.
હા બતા નથી છોકરા પૂછો લ્યો.
એ પુણ્યા,
લે હું થયું આ બધા ફફડાટી મારે
આ તાર બેન કે હોકરા ભૂત થયું કે?
વાંકડામાં?
હા
હે એલી તો એ હાચું હું થયું હાચું.
હા
હા, ખોટું બોલ મને તને છે કોને કીધું તું?
એ ગોબરેજમાં કાલ લુગડા ધોવા દેતી ને તે હોકરામ ટાટિયો રાખીને ધોઈ દીધી ને એનો પગ થઈ ગયો લ્યો.
હા, ગોબરા નોને છે, આમ તો ભૂત જેવું થતું દેખાય.
એટલે કોઈ દી આ ભયું ન ખોટું બોલે, તમે કેમ માનતા નથી?
હું નોત માને ને હોકરા હું ક્યાં નો જાવ.
હે હે તો જોવા જાવું હે?
લે હાલો જોવા જાવ અહીંયા.
હા હાલો તો જાય બધે.
હાલો હાલો,
બાપુ જોવા નથી જાવ.
હવે આમ થાન માના બતાવવા મન પછી હાસુ માનું. લ્યો
આવડા આવડા દીધા શિંગડા હે.
હોય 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 એ ભારિયમ થાય
હા, ડોબા ઢીંગડા હશે, ડોબું પાણી મસી હવે.
હાચી વાત ડો.
માર આ તમે ન માનતા, હાલો તો જાવી જોવા.
હાલો.